યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. આજે પાવન પર્વ નવરાત્રિનું છઠ્ઠું નોરતું છે, ત્યારે આજે માતાજીના કયા સ્વરૂપની આરાધના કરવામાં આવે છે તે તમને જણાવીશું. ચંદ્રહાસો જ્વલકર શાર્દુલ વરવાહના કાત્યાયની શુભમ દદયાદ દેવી દાનવ ઘાતિની. navratri દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. આજે નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે. છઠ્ઠા દિવસે ભગવતી દુર્ગાની છઠ્ઠી શક્તિ કાત્યાયની માતાની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે કાત્યાયની એ નવદુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ છે. નવરાત્રિમાં છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરાય છે. દેવી કાત્યાયની જીવનમાં નકારાત્મકતાનો નાશ કરે છે. માતાની ઉપાસના અને આરાધના કરવાથી ભક્તોને ઘણી સરળતાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ ચારેય ફળ પ્રાપ્ત થાય છે. માતા કાત્યાયની વ્રજમંડળમાં અધિષ્ઠાત્રી દેવી તરીકે પણ પૂજાય છે. તેમનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે. ઉપાસનાથી સાધકનું મન બે ભ્રમરની વચ્ચે આજ્ઞાચક્રમાં સ્થિર થાય છે. માતાને ચાર ભુજા છે, જેમાં ઉપરનો હાથ અભય મુદ્રામાં છે, નીચેના હાથ વરદ મુદ્રામાં, એક હાથમાં કમળ અને બીજા હાથમાં તલવાર ધારણ કરેલ છે. માતાને મધ ખૂબ જ પ્રિય છે. જો ઇતિહાસની વાત કરીએ તો કત નામે પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના પુત્ર કાત્ય ઋષિ થયા. આ જ કાત્યના ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન ઉત્પન્ન થયા હતા. આ ઋષિએ ભગવતી મા જગદંબાની ઉપાસના કરતા કરતા ઘણા વર્ષો સુધી આકરું તપ કર્યું. કાત્યાયન ઋષિની ખૂબ ઈચ્છા હતી કે મા જગદંબા પોતાના ઘરે પુત્રી રૂપે અવતાર લે. ભગવતીએ તેમની ઈચ્છાનો સ્વીકાર કર્યો અને તેમના ઘરે પુત્રી રૂપમાં જન્મ લીધો. મહર્ષિ કાત્યાયનની કઠિન તપસ્યાથી પ્રસન્ન થઈને આદ્યશક્તિએ તેમને ત્યાં પુત્રીના સ્વરૂપમાં જન્મ લીધો. મહર્ષિ કાત્યાયનના નામ પર જ માતાજીનું નામ કાત્યાયની પડ્યું. માતાજીના આ સ્વરૂપે મહિષાસુરનું મર્દન કર્યું હતું. દેવી ભાગવત પુરાણ અનુસાર માતાજીના આ સ્વરૂપની પૂજા ગૃહસ્થો અને વિવાહ ઈચ્છુક લોકો માટે ખૂબ જ ફળદાયી છે. ભગવાન કૃષ્ણને પતિ રૂપમાં પ્રાપ્ત કરવા માટે વ્રજની ગોપીઓએ કાત્યાયની માતાની જ પૂજા કરી હતી. એવી માન્યતા છે કે નવરાત્રિના છઠ્ઠા દિવસે સાધકનું મન આજ્ઞાચક્રમાં સ્થિત રહે છે. યોગ સાધનામાં આજ્ઞાચક્રનું મહત્વપૂર્ણ સ્થાન છે. આજ્ઞાચક્ર માનવ શરીરમાં ઉપસ્થિત સાત ચક્રોમાં સૌથી શક્તિશાળી ચક્ર છે. આ દિવસે ધ્યાનપૂર્વક પ્રયાસ કરવાથી ભક્તને સહજ ભાવથી માતા કાત્યાયનીના દર્શન પ્રાપ્ત થાય છે. જે પણ ભક્ત માતાના આ સ્વરૂપનું પૂજન કરે છે તેમના ચહેરા પર એક અલગ કાંતિ રહે છે. તે આ લોકમાં રહીને પણ અલૌકિક સુખનો અનુભવ કરે છે. કપટી રાક્ષસનો વધ કરનાર માતા કાત્યાયનીને મહિષાસુર મર્દિની તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ ઘટના હિન્દુ ધર્મનું ગહન પ્રતીક છે. એવું કહેવાય છે કે મા કાત્યાયનીના ઘણા હાથ છે, જેઓ દેવતાઓ દ્વારા ભેટમાં આપેલા શસ્ત્રોથી આશીર્વાદિત છે. જ્યારે શિવે તેમને ત્રિશૂળ, ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર, વાયુદેવે ધનુષ્ય, ઇન્દ્રદેવે વજ્ર, બ્રહ્માદેવે પાણીના વાસણ સાથે રુદ્રાક્ષ વગેરે આપ્યા હતા. તો આજના પાવન દિવસે તમે પણ માં કાત્યાયનીની આરાધના કરો અને ધન્યતા અનુભવો. તો નવલા નોરતાની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. happy navratri.